તો હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે જઈએ છીએ એવી માળનાથના મંદિરે અને સરસ મજાનો વ્યૂ અને સરસ મજાનો નજારો જોવા મળશે. તો અવશ્ય ને અવશ્ય વિડીયોની અંદર બન્યા રહેજો. નવો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજના વિડીયોની અંદર આપણે જઈએ છીએ માળનાથના મંદિરે.
આવી ગયો
તમે આવ્યા હોય તો અવશ્ય ને અવશ્ય કોમેન્ટ કરતા જજો. કુદરતી નજારાનો લાભ લેતા જજો. જો કંઈ ફોરિંગ પડી છે ખુલ્લી ગયા લાગે લગભગ. તો હું મારી ટુ વ્હીલ લઈને અત્યારે જાવી છું માળનાથના ડુંગરે. અને જો તમે આ ખાણ વિસ્તાર જુઓ તો જો આ બધો જોરદાર નજારો છે અને મજા આવે એવો નજારો છે. મને તો બહુ મજા આવી. અને કુદરતી જે નેચરનો જે જે તમે લુફ્ત ઉઠાવ્યો છે તો બન્યા રહેજો વિડીયોની અંદર. હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે આવી ગયા છીએ માળનાથના મહાદેવના મંદિરે માળનાથની અંદર અને સરસ મજાનો વ્યૂ છે. તમને જરૂર ને જરૂર વિડીયોની અંદર બન્યા રહેજો, આપણે મજા આવશે બ્લોગ જોવાની. તો ચાલુ કરી દઈએ આપણે વિડીયોની અંદર. તો સરસ મજાના મહાદેવનું મંદિર છે અને <laughs> તો ફેમિલી જુઓ આનો નજારો જુઓ તમે, સરસ મજાનો નજારો છે. અહીં બધા લોકો જુઓ, સરસ મજાની આ જે પાણી છે ને તે ડુંગરમાંથી આવશે ને શુદ્ધ પાણી છે અને ઘણી એવી જડીબુટીથી ને તે આ પાણી શુદ્ધ છે. તો અહીંની બધી દુકાનો છે, નાના નાના સ્ટોલ નાખેલા છે, સરસ મજાની સુવિધા છે, બહુ જ મજા આવે એવી છે. મેં તો બહુ આનંદ લીધો છે. જો આ આપણા મહાદેવનું મંદિર છે, બહુ સરસ મજાનું મંદિર છે અને ડુંગરોની વચ્ચેની અંદર આ મંદિર છે, બહુ જ મજા આવે જોવાની.
તો આજે આપણે હવે થોડુંક ઉપર જવાનું છે અને કેવી રીતે જો
હવે અમે જાવી છે ફેમિલી ઉપર જાવી છે, તો બન્યા રહેજો વિડીયોની અંદર. નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નીલુ વ્લોગ કરી.
હમ
તો આ વૃક્ષ છે ને બહુ જ જૂનું છે. તો ફેમિલી છે ને અમે જો અત્યારે માથે ચડવી છીએ અને બહુ મજા આવે એવી છે જગ્યા અને આનંદ અને ઉલ્લાસ છે તમને જે આ જગ્યાનો જે નજારો છે અને મહાદેવના મંદિરે બહુ મજા આવી જો. અને અમે પગે લાગીને ઉપર અત્યારે ડુંગર ઉપર જઈએ છીએ, તો અવશ્ય વિડીયોમાં બનાવી રહેજો.
આપણે જાય છે ઉપર.
અને જો આ બધું બધા લોકો ચડે છે, ઘણા આખી પોતપોતાની ફેમિલી સાથે અહીંયા નજારો જે આનંદ જે આવતો હોય છે તમને બહુ મજા આવે. એકવાર જરૂર આવજો. અને એમાંય તે ખાસ ત્યારે તો ચોમાસાની અંદર એમાંય તે શ્રાવણ મહિનો એટલે બહુ જ મહાદેવનો આ મહિનો કહેવાય છે. અને જો અહીંના પંખા જે આનો પછી નજારો, વાહ ભાઈ વાહ, મજા જ આવે છે. અને તમે એકવાર આવજો અને જરૂર લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો, બહુ મજા આવશે. તો મળીએ આપણે વિડીયોમાં.
જો કુદરતી નજારો છે, બહુ મસ્ત નજારો છે. એ બધું લીલું લીલું છમ ને એની વચ્ચે જે અત્યારે જે પંખા જે દેખાય ને એનું તો લુક એટલે લુક જોરદાર. અને અમે જાવી છીએ થોડાક ઉપર જાવી છીએ, હજી ઉપર હાવ ડુંગરની ઉપર એનો નજારો એટલે બેસ્ટ.
જો ફાઇનલી મહાદેવનું મંદિર જો તમે ફેમિલી, નાની એવી અત્યારે
જો તમે એનો આ મંદિરનો નજારો જુઓ તમે, અને બેસ્ટમાં બેસ્ટ નજારો છે, બહુ મજા આવી, આનંદ થાય.
મજા આવી ગઈ બાકી. વાહ ભાઈ વાહ, જો જોરદાર બહુ મજા આવી આનંદ. પંખા જુઓ કેવા જોરદાર પંખા છે.
અને જુઓ તમે વિડીયોમાં બનાવી રહેજો. જો આ પવન છક્કા છે તમારા, જોરદાર વીજળી ઉત્પાદન કામકાજ થાય છે.
અને આ છે આપણો માળનાથનું દ્રશ્ય છે. આવી ગયો હોય તો અવશ્ય કોમેન્ટ ને લાઈક શેર કોમેન્ટ કરતા જજો.
જો આના પંખા ઊંચા ઊંચા પંખા છે અત્યારે, જબરજસ્ત કામકાજ.
સરસ મજાનો વ્યૂ છે, તો મજા આવી ગયું એવું.
અહીંયા સુધી કામ પંખા પોગાડે બહુ ખબર નથી કે. જો આ નજારો જોવો તમે, બધા લોકો ટુરિસ્ટ ફરવા આવે, બહુ મજા આવે.
એટલે જો આવડો આ છે આપણે થ્રી હાઉસ કે જે પવન ચોકી માટે. જો તમે સરસ મજાનું છે હોટલ, જોરદાર છે ને એની બહુ મજા આવી છે. અને જો અહીંનો નજારો જુઓ તમે, મસ્તનો નજારો છે. જો સરસ મજાનો વ્યૂ છે, બધા લોકો ફરવા માટે આવે છે મહા માળનાથના ડુંગરે. એટલે જુઓ આપણે પંખા જુઓ તમે, જબરજસ્ત નજારો, સરસ મજાનો વ્યૂ છે ને બહુ મસ્તનો વ્યૂ છે, એવું મજા આવે એવું છે અને આનંદ મંગલ થાય અહીંયા. એકવાર કુદરતી નેચરનો જે અંદાજ જે છે બહુ એટલે બહુ મજા આવી. અને જો આ વાહ ભાઈ વાહ, કઈ મજા છે કઈ. તમે ઝૂમ કરી કરીને બતાવી જુઓ. હા જુઓ પંખો જુઓ તમે, હા હા મજા જ આવે એવું. હોટલની પણ છે અહીંયા, સરસ મજાની સુવિધા પણ અહીંયા છે. જો અહીંયા પંખા જુઓ તમે, હવે માળનાથ એટલે બાકી ઘટે નહીં એ. વાહ ભાઈ વાહ ફેમિલી જુઓ બહુ એટલે બહુ મજા આવી ગઈ. અવશ્ય એકવાર આવજો અને વિડીયોની અંદર બન્યા રહેજો અને નવા હોય તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સરસ મજાનો વ્યૂ છે અને બહુ મજા આવી મને. આવનારા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો.
થેલો આમ છે દાદા, થેલો.
મસ્ત સરસ મજાનો વ્યૂ છે.
ફટો પાડો.
આ છે સરસ મજાનો કુંડ.